લે.
શું નામ છે?
સુમિતાબેન,
સુમિતાબેન. કયું ગામ છે?
જામનગર.
કેટલા સમયથી પરેશાન હતા?
નવ વર્ષ થયા.
નવ વર્ષથી. અહીંયા આવ્યા પછી કેવું છે?
સારું છે.
બરોબર છે. અત્યારે હવે કેવું લાગે છે? આ તમે બીજી વખત આવ્યા, તમને આરામ મળ્યો તો આવ્યા કે હમણાં આવ્યા?
સારું લાગે. હા. ના, આરામ મળ્યો એટલે.
ફૂલ આરામ મળ્યો?
હા.
બરોબર છે. શું શું તકલીફ થતી હતી? પગ વાળવામાં ના તે?
પગ વાળવામાં પગ દુખતા હતા ને કમરનો દુખાવો ફૂલ હતો.
બરોબર છે. તો અત્યારે આપણે કેવું લાગે છે?
સારું લાગે.
સારું છે? તમારા મિસિસ છે તો તમે કંઈક કહો, કેમ છે એમને અત્યારે?
હા, અમારે છેલ્લા નવ વર્ષથી આ પ્રશ્ન હતો.
હમ
હોલ ગુજરાતમાં દવા લઈ લીધી.
હમ
અહીંયા બાપુના આશ્રમ આદેશ અહીંયા આવ્યા ને મારી ઘરવાળીને તકલીફ હતી કમરની, પગની, હજુ બ્લોક હતું કે સાત વર્ષ થયા તો એ ડાઇનિંગ ટેબલ ઉપર જમતી.
હમ હમ હમ
તો પંદર દી પહેલાં દવા લઈ ગયા હતા, તે દવાનું રિઝલ્ટ મળ્યું. બીજે દીએ ઘરે હેઠે ધરતી ઉપર બેસીને જમી ને અડધી કલાક બેસી શકી. ત્યારબાદ આજે અમે પંદર દીનો અમારો કોર્સ પૂરો કરીને આવ્યા આદેશ આશ્રમે બાપુની દવા લેવા. તો અત્યારે એને બાપુએ જે કસરત ને જે એનું કરવાનું હતું એ પ્રોસિજર કરી ને અત્યારે અમારે પાછું જે પચીસ ટકા ને ત્રીસ ટકાની અંદર રિઝલ્ટ હતું એ આજે સાઠ ટકા રિઝલ્ટ પોગી ગયું છે. આદેશ.
કેમ છે તમને? તમને કેમ છે?
આ અહીંયાથી દુખે ને અહીંયા સુધી ખાલી ચડે.
તમને ત્યાં દુખશે, કારણ કે હમણાં હું ક્રેસિંગ કરી દઈશ એટલે સાયન્ટિકા છે તમને. શું છે? સાયન્ટિકા છે. મેં હમણાં પોઈન્ટ દબાવ્યા પણ તમને ગેસ છે એની હિસાબે તમને દુખે. હં હમણાં હું તમને બેસાડીશ. તમને વજ્રાસનમાં મેં નથી બેસાડ્યા. બેસો એટલે તમારો વિડીયોમાં જ આવી જાય કે માણસો બીજા પણ જોઈ શકે કે વજ્રાસનમાં બેસવાનું. ગોઠણવાળો, ગોઠણ વાળીને બેસો.
આમ આમ જાઓ, આમ બે
ગોઠણ જો આ ભાઈ બેસે ને શીખવાડે એમ. પગ એમ રાખવાના નહીં, પગ એમ નથી રાખવાના, પગ આડા કરી નાખો.
પંજા આડા પાડી દેવાના, પાછળ પંજા છે ને.
પંજા આડા પડી દો,
આમ
લાવો, તમે શીખવાડો એટલે.
પંજા આડા પડી દો. પંજા આડા પાડી દેવાના, એમ નહીં, એમ નહીં, અહીંથી આડા, અહીંથી આમ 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 આમ. હા, આવડે, આવડી ગયું. બેસી જાઓ, બેસી જાઓ, બેસી જાઓ. એની માથે, એની માથે બેસી જવાનું છે. બેસી જાઓ, એની માથે બેસી જાઓ, એની માથે બેસી જાઓ ને ભાઈ.
તમે ભાઈ આગળથી પગ પકડી રાખો તેને એવું લાગે.
હમણાં હાથ લાવો.
પાછળ સુવાનું છે તમારે.
હાથ હાથ ઉપાડ લ્યો.
આ ગોગા તો કાઢ લ્યો.
હા, એમ હાથ ઉપાડ લ્યો.
બહુ કરી છે, ઢીલા મૂકી જાઓ. આમ આમ ભાઈ
જેટલું થવાય એટલા થાવ, કોશિશ કરો.
ન થતા એ ભાઈ, ઊંધા હોઈ જાઓ.
એ તકલીફ વધારે
પગ ખોલ નાખો, પગ ખોલ નાખો ઉપર.
આવ
દવા લગો. દારૂ પીવો છો તમે? ક્યારેક ક્યારેક? ક્યારેય નહીં. પેલા પીતા હશો.
હમ હા, એ પીધેલો બતાવે જ છે આમાં.
પાછળ વહી જાઓ. અહીંયા મામા દેખાડે, બતાવે પણ નો કોઈ સાચું નથી.
તેત્રીસ વર્ષ
પાછળ વહી જાઓ.
તમારે સુવાનું નથી ભાઈ.
હા, ભલે ને ભૂતા હોવા દો ને.
તો વાંધો તો પોઈન્ટ કરી દે.
એટલે તેત્રીસ વર્ષ થઈ ગયા મૂકી દીધું.
એ પણ તોય ભલે ને દેખાય.
એક વાર નાયડમાં પડી ગયું.
હમ અમને બધાને દેખાઈ જાય પાછું ઊંધો તો.
હા હા, નસમાં ચડી ગયો હોય, નસમાં ચડી ગયો હોય.
બરાબર ને માતાજી?
હું એકવાર એ એ તે ત્રીસ વર્ષ, તેત્રીસ વર્ષ, પાંત્રીસ વર્ષ, ચાલીસ વર્ષ તો એ બોલે ખરી
હવે રિઝલ્ટ આવે એનું.
હાલો, ઊભા થઈ જાઓ.
ઓલું નાનપણનું ઘી ને માખણ ખાધું હોય ગીર ગાયનું, એ અટાણે ગઈઢા નથી આપણે.
કે આમાં.
સાઠ ટીકા છે, દવા લેશો પછી સારું થઈ જશે. હો, જાઓ દવા લઈ લો.
દવા.
જેમ કસરત કહી એમ કરે એટલે હાવ રિઝલ્ટ ચોખ્ખું મળી જાય.
એ કસરત તમે કરો ને તો હમણાં હમણાં ફાયદો થઈ જાય.
બોલો બધા જય હનુમાન.
જય હનુમાન.
હમ શું નામ છે તમારું?
ભીમજીભાઈ મકવાણા.
કેટલા સમયથી પરેશાન હતા?
દસ વર્ષ થયા.
અત્યારે કેમ છે અહીંયા આવ્યા પછી? ફરક છે?
એકંદરે રાહત છે.
સારું છે. શું નામ છે તમારું?
તમારી પર વિશ્વાસ છે.
હમ કેમ છે હવે? સારું છે? હાથ ઊંચા થાય છે? જુઓ છે. હા, જે પ્રમાણે દવા કરવા કીધી એ પ્રમાણે કરવાનું. તમને કેમ છે?
એમ તો સારું, પણ હજી આ દુખે.
સારું છે ને? મેં તમને કીધું એ બંધ થઈ જશે. વહી આવો બાજુ. એ તમને છે સાયટિકાની અસર, સાયટિકાની દવા આપશે હમણાં અને પોઈન્ટ કરશું. હા, હમ શું નામ છે તમારું? હે દક્ષાબેન. કેમ છે અત્યારે દીકરી? સારું છે? ખાલી ચડતી બંધ થઈ જશે, સાયટિકા છે એને કારણે. હો ને. શું નામ તમારું બેન?
મંજુબેન.
મંજુબેન કેમ છે અત્યારે? સારું છે? હા એમ. હમ શું નામ છે તમારું?
સરમણભાઈ.
કરમણભાઈ. કેમ છે હવે?
સારું છે.
સારું છે? હમ બોલો બધાય જય હનુમાન.
જય.
હમ હમ શું નામ છે તમારું? મીનાબેન. કેમ છે હવે? સારું છે? તમારું શું નામ છે? કેટલા સમયથી પરેશાન હતા કૈલાસબેન? હે, પાંચ છ મહિનાથી. ક્યાંય ફાયદો ન થયો. અહીંયા આવ્યા કેમ છે હવે? સારું છે? હમ તમને બળતરા બંધ થઈ ગઈ ભાઈ? બસ. બોલો જય હનુમાન. અહીંયા આવો મળે છે ને આટકોટ, આટકોટથી ગરણી, ગરણીથી થોરખાણ ઉપાદેશ આશ્રમ આવેલો છે. અહીંનો સમય સવારે નવથી બાર, સાંજે ચારથી છ છે. સોમવારની રજા રહે છે. જય હનુમાન. તમને કેમ છે? સારું છે ને? હમ વરી કહેશો કે હું રહી ગયો. હા, વારી દેશું પગ હો તમારા. બધું કરવું જ છે આપણે તમારું.
એટલે જ આયા જો.
હું ઉપર બેસો થોડાક. હા, ઉપર બેસો. હમ તમને શું તકલીફ છે?
મને
ખોલ નાખો મોજા, કાઢ નાખો, પગ ખોલ નાખો એટલા એટલા. તમને બેન?
મને માથું પીટવાયું
હમ પગ દુખે છે?
ના પગ.
નહીં નહીં. તમારે?
મને સર્વાઈકલ મણકા દબાઈ ગયા છે,
સર્વાઈકલ મને.
હમ સર્વાઇકલ છે.
નસ દબાઈ મણકાની સર્વાઈકલ.
ઊભા થઈ જાઓ. સર્વાઇકલ વાળા ઊભા થાવ. હમ સર્વાઇકલ નો જેને જેને પ્રોબ્લેમ હોય તે ઊભા થઈ જાઓ. લાવો બેટા. શું થયું?
મોજા મૂકો.
હા,
આ બાજુ સર્વાઈકલ
જોયું જોયું. કાંઈ મને કહેવાની જરૂર ન હોય.
અમને છેલ્લી ટ્રાય મનાવીને આવી, એકવાર આપણે જઈ આવીએ, હાલો સારું થઈ જ જાય.
હમ
ઓ બાપુ. મારા મામા આવ્યા હતા જામખંભાળિયાથી.
હમ હા, હાવ ફ્રી. હા, વાહ ભાઈ વાહ.
હાથ લાવો. હમ હાથ આમ કરી લ્યો.
હા.
હાલો, જોઈ લ્યો ડોક તમારી. ફેર નહીં, હાવ હોય જ નહીં. આ દવા લગાડી લ્યો, ફ્રી થઈ ગઈ હોય તાત્કાલિક બેસી જાઓ નીચે, આ દવા લગાડી. હમ એ પછી કરી દઈ, પેલા આ તો કરી લ્યો.
નસી દબાઈ ગઈ અને એક આ દબાઈ છે. શું કરું?
એક કામ કરવાનું, પેલા નીચે બેસી જાઓ.
હાલ લાવ.
<laughs> તમે એક હારે ખાઈ લેવો બધું. અને એક ડીશ છે, મારી વાત સાંભળો, એક ડીશ છે તેની અંદર પાંચ વેરાયટી મૂકી, એક હારે નહીં લેવાની, એક એક લેવો તો લઈ શકાય. હા, ખોલો અહીંથી, હા લગાડજો બેનને. અમે દિલથી ઈલાજ કરશું તમ તારે. હમ હા એમ ખોલો, પગ ખોલો.
હા હા, ના ના, એટલે જ અમે બાપુ તમારો વિડિયો સાંભળ્યો, વિડિયો જ જોયો અમે.
હમ હા ખોલો, આગળ આગળ પગ રાખો, આગળ પગ રાખો બેન, તમારા પગ રાખો.
આમ
પાછળ બેસો હજી થોડાક. હું ગોદડામાં પગ રહેવા જોઈએ, ટૂંકની અંદર ગોદડું ન ખેંચો.
હા હા છે, હા વાંધો નહીં.
હા પગ ખોલો.
બાપુ પગ નથી વાળતા, પણોઠી કેતું નથી વાળતી.
હમ લગાડો, લગાડો દવા.
ના ના
ના ના, તમે રેવા દ્યો, તમે તમારું કામ કરો, બધાની સેવા કરશો તમે રહી જાઓ પાછા. આ ઓના જેવું કરો તમે. ઓલો એક પિક્ચર છે એમાં તમે બેન પાણી ભરી લ્યો ને, તમે ભરી લ્યો ને, એ કે તમે ભરી લ્યો ને પાણી, પછી છેલ્લે પાણી જતું રહ્યું.
ના ના, જાતે તો
એ બેન એવા જ છે અમારે, પાડોશી તમારે સેવા.
પછી શું થયું કે મારે બાલટી હાલે લઈને જાવ. કોઈ એમ ન કીધું કે ભાઈ તમે થોડુંક આમાંથી લેજો, તઈ ખબર પડી કે આ બધા સ્વાર્થી છે. એટલે આવું ન કરો, તમારું કામ જાતે કરો. હેઠે લગાડો, ઉપર જ, હા નીચે.
બધે આમ છે.
હા તઈ નદીમાં નાયા, નદીમાં, હા નદીમાં નાવા જાવ ને આખું નાહી લેવાનું, અંગૂઠો બોરીને નહીં લેવાનો.
શરીર બધે
ઘણી બાયું ગંગાજી નાવા જાય, બહુ ઠંડુ છે, અંગૂઠો બોરીને વહી આવે, અંગૂઠો બોરીને વહી આવે. એટલે વહુ કે મન ચંગા તો કથરોટ મેં ગંગા. અમે ક્યાંય નથી જતા, કાશી મથુરા હરિદ્વાર, આજ ગંગા, આ યમુના, બધું અહીંયા અમારે આવી ગયું. તઈ હું ફ્રી કરો ડોક, આ બેને કરી ને એમ જો એ બેને ડોક ફ્રી કરી એમ તમે કરતા નથી. ખરેખર ડોક છૂટી મૂકી દેવી જોઈએ, એમ સમજવું જોઈએ આ મારું છે જ નહીં. આવ્યો ને અવાજ?
હા દેવ.
ફ્રી મૂકો, ફ્રી મૂકો. સીતા હોઈ જાઓ, બે બેનું સીતા હોઈ જાઓ. હા હમ
આટલી વાર ઊભું બહુ રહી તોય દુખે, સોસ પડે મોઢા બધું.
હા, બંધ કરી દે, બંધ કરી દે. શું નામ તમારું?
હર્ષાબા.
ગુસ્સો ઓછો કરો થોડો
ગુસ્સો તો કરતી જ નથી.
તો સારું કે એમ તો વાંધો નહીં.
એવું અમારા ઘરમાં કોઈ શાંત નથી બાપુ. મને કયો તો સમજાવ, હું ગુસ્સાવાળી છું. મારી જેઠાણી.
હા, તમ તમ તમે બાપુ બહુ.
જો એક વાત કરું, ગુસ્સો સમય થઈ જાય એ ગુસ્સો નથી.
હા,
હમ
ઘણા લોકો અંદર ને અંદર તકલીફ હોય ને અંદર ગુસ્સો આવતો હોય પણ કોઈને કહી ના શકતા હોય, એ પણ એક ગુસ્સો છે. ખોટી વાત કરી મેં? આ નોટ કરજો તમે. ઘણા લોકોને કોઈ વર્તી જ ન શકે. એક વ્યક્તિ હતી, એને એમ લાગ્યું આના જેવું કોઈ છે જ નહીં, પણ ખરેખર જયારે જોયું ત્યારે ખબર પડે કે આના જેવું શેતાન કોઈ નથી. એટલે એના જેવી વસ્તુ છે. હા, આ તો તમારી જસ્ટ વાત કરું છું, એક સમજ્યા જેવી વાત કરું છું.
ગુસ્સો તો મને ન આવે, ઓછો આવે. હા હા, ના ના, હા બરોબર.
હવે ઘણા ડોક્ટર છે એ લોકો તપાસ કરતા હોય તો કે જુએ કે આમાં કેમેરા નાખ્યા, બધું કર્યું, કોઈ રોગ હાથમાં આવતો નથી, શું કરશું? ચોર્યાસી પ્રકારનો ગેસ છે તો કઈ રીતનો હાથમાં આવે? ગેસ અંદર કઈ જગ્યાએ ભરાણો છે એ ખબર પડી જાય એટલે ઈલાજ થઈ જાય. ગેસ જાણવું મહત્વની વસ્તુ છે.
એ હેઠે બેહવાની જ ના પાડે, હેઠે બેઠા ને એટલે જ બાપુ બેહતા જ ને ડોક્ટર એમ જ કે
પણ એ જ બતાવે, એક બેન એવા એને એમ જ કીધું કે હેઠે બેસવાનું નથી, પણ અમે એમ કઈ બેસો, તમારી જિંદગી ના બગાડો.
હેઠે નહીં બેહવાનું. હા.
મને દર્શન નીચે બેહવા ના પાડી, હાથ ના પાડી, પણ હું તો નીચે જ બેસું. મણકા તકલીફ છે ને, મણકા ઘા એટલે આ ડોકના બે મણકા દબાય.
હાલો જી, કેમ છે હવે? મણકા દબાતા બંધ થઈ ગયા? તો પછી દવા લગાડશો એટલે હાવ બંધ થઈ ગયા. અમે દિલથી મહેનત કરી દીધી. કહેવાનો મિનિંગ, અત્યારે તમને વિડિયો જોઈને આવ્યા, આ બધા આવી ગયા છે, આ બીજી વાર આવ્યા છે.
અમે પેલા વિડિયો જોઈને જ આવ્યા હો.
પૂછો જોઈએ કેમ આવ્યા? વિદેશથી માણસો આવે. એક જ ઈચ્છા છે, માનવ સેવા પ્રભુ સેવા. બેન, હું તમને કોઈ કમ ન સમજતો, તમે મારી દીકરી છો, જગદંબાનું સ્વરૂપ છે. એક જ ઈચ્છા છે, તમારું કલ્યાણ કેમ થાય, આ મારો મહત્વની વસ્તુ છે. મારી માટે પૈસા કોઈ માયને રાખે. કાલને પરમ દિવસના એક વિડીયાની અંદર પણ કહું છું કે ભાગ્ય તમારા સારા હોય તો કાંઈ દુઃખ નથી. લગ્ન ઘણા એના નથી થતા, ઘણી મહેનત કરાવે, તપ કરાવે, જપ કરાવે, ભાગ્યમાં નથી શું થવાનું? દારૂવાળાના લગ્ન થઈ જાય છે. બોલો, સારો છોકરો સીધો છે નથી થતા. છોકરીઓને અત્યારે સારા છોકરા નથી ગમતા, દારૂવાળા હોય તો કે ચાલશે, ફેશનેબલ જોઈએ ટૂંકની અંદર.
એને ખબર જ નથી. જે ખોટું બોલે છે એના લગ્ન ગાયકા થઈ જાય. મારે કાર છે, બંગલો છે, નથી, અને કોકની લઈને માગીને કાર આવે એનું થઈ જાય છે. જે બિચારો ચોખ્ખો સાદો માણસ સીધો સાયકલ લઈને જાય છે તો કે મારે લગ્ન નથી કરવા. મા બાપ પૂછે જમીન, એના ભાગ્ય ઉદય હોય ને તો રોડના ભિખારી લગ્ન કરો એ કરોડપતિ બને, પણ કરોડપતિને પૈણાવો તો એ ભિખારી બની જાય. તમારા ભાગ્ય મહત્વની વસ્તુ ભાવ ભજવે છે. સુઈ જાવ ઊંધા કમર ઢીલી કરીને.
મને માથું કાઢવાનું માથાથી તો હું સાવ માનસી થાકી ગઈ.
હા,
હાલતા માથું ચડે, હાલતા માથું ચડે.
હું એક વસ્તુ કહી દઉં, ગાડી છે આપણે હાંકવા લીધી કે પડી રાખવા? સાચું કહેજો, હાંકવા લીધી. હવે ગેરેજ વાળા પાસે ગયા રિપેર કરવા, કે ગાય ગાડી તમારે એક જ જગ્યાએ રાખો તો તો એ બગડવાની જ નથી, તો કામની શું ગાડી? એમ તમારા હાડકા છે બેસવા માટે આપ્યા, હાથ પગ હલાવવા માટે તેને આપ્યા. ઘણા ડોક્ટર એમ કે ખુરશીમાં જ બેઠા રહેજો, પણ શું કરવાનું? તમે દવા કરો ને, કઈક ઈલાજ કરો ને, જેથી કારણે અમારું આમ વર્કિંગ સારું થાય. એવું કઈ નહીં કે બેસવાનું શીખવાડી દે એટલે કઈ તકલીફ જ ન થાય કે.
હા, એટલે એના
હા એમ અમે એવું કઈ કઈ નહીં. લગાડો. સત્ય વસ્તુ છે, તમારે શરીર ઓછું કરવાની જરૂર છે બેન. વેટ વધારે છે. શું છે? વેટ વધારે છે. શું વધારે છે? હા બસ બસ બસ, આમ લગાડી દેવાય. જો તમને દવા લગાડતા શીખવાડું, આમ કરી આ લાગી ગઈ, એક મિનિટમાં લાગી જાય દવા. હાલો બોલો, તમારે ખોલો પગ, ખોલો પગ, ખોલો પગ, ખોલ નાખો, મોજા કાઢ નાખો. હવે તડકો આવ્યો, હવે મોજા નો પહેરાય,
આગળ થોડાક આગળ લોહી ને થોડું
અહીં આવી જશે. હું પગ ખોલ નાખો એટલે લોહી આવી જાય. મોજા પહેરવાનું બંધ કરી દો. તમારે ક્યાં દુખે છે?
સારું, મારે પડે પડે પડે.
ઊભા થઈ જાઓ બેટા તમે, કમરવાળા બેન. પગ, હા પગ ખોલો બેન ફટાફટ. હા તમે ઊભા થઈ જાઓ, ઘડીક વાર બળતરા રહેશે. અને રોજ ઉઠક બેઠક કરવાનું, ખુરશી બુરશીનો ઉપયોગ જ નહીં કરવાનો, ઉપયોગ કરે ની માના હમ.
માં જીવે છે. હા, જો
આમ જો બાપુ, શેઠી કસરત ઘણી કરું છું, પણ હેઠે નથી બેસતી.
ઈ કાંઈ નહીં કરતા હોય એટલી એને
હા હા, હવે આવીશ, હવે આવીશ.
હવે બે જો કોશિશ કરો હો ને.
હા એમ. અને પણોઠી વારવાની, પણોઠી
આ પલોઠી વારો ને તમે, તમે વારતા જ નથી તો શું વરસે?
પણ
કોશિશ કરો, આમ કરવી જોઈએ, કોશિશ કરવી જોઈએ, આ કોશિશ કરવી જોઈએ. નો બેન જો એક વાત કરી દઉં, પગ જકડન રાખો, લોટ છે કડક છે તો શું કરવો પડે? સેજ પાણી નાખીને ઢીલો કરવો પડે. એમ શરીરમાં કસરત કરીને રસ ઢીલી થઈ જાય. આ તમારા પગ પેલા હારા હતા કે નહોતા? ખરાબ કર્યા કોની? તમે જાતે ને જાતે સુધારો એને.
હાથે હાથે.
આજની તારીખમાં એટલી કસરત કરે,
એ આને દુઃખ જ નહીં. તમે પગ ભલે ડોક્ટર કીધું તમે વાર ઓલું ન કરતા, મેં
હા ઉભા થાવ.
પછી એટલી કસરત કરે છે.
કીધું.
તઈ હું હવે બેન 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 બહુ કરી.
બેન બહુ થાકી ગયા, એટલું કાંઈ બાકી નથી રાખ્યું દવા દુવા.